ARYA, Attracting and Retaining Youth in Agriculture, is an I C A R initiative launched in two thousand fifteen sixteen to encourage the rural youth to participate in agricultural and related entrepreneurial activities. The project aim is to empower the young people, particularly those under thirty-five, by providing them income generating act- opportunities in the field of uh, agriculture and related sectors. Under the ARYA project, during the year two thousand twenty-one twenty-two to two thousand twenty-four twenty-five, total sixteen group of rural youth of Amreli district are approached for training and motivation regarding establishment of groundnut, spices, pulses and milk processing. Out of them, eight group of rural youth are successfully running their own business of mini dal mill, masala mill and milk processing. Their critical requirements are being identified by visiting their units, and their critical inputs are distributed among the farmers along with the technological intervention uh, for better exposure to increase their business. In the heart of Amreli, revolution is taking a lo- root, and uh, young farmers empowered by the uh, ARYA project are transforming their agriculture into vibrant and profitable uh, venture. And this is the story of how the rural youth of Amreli are building a brighter future with Sahajanand brand.
જય જવાન, જય કિસાન. મારું નામ ધર્મેશભાઈ મુરજીભાઈ માથુકિયા, ગામ અમરાપુર, જિલ્લો અમરેલી, કુકાવાવ તાલુકો. અમારે જુનાગઢ યુનિવર્સિટી હેઠળ કુકાવાવ અમરેલી કેવીકે કેવીકે અમારે કોન્ટેક્ટમાં દસ બાર વર્ષ થયા છે અને અમે કેવીકેમાં તાલીમ લેવા જ આવી છીએ. જ્યારે ત્યારે જ્યાં ત્યાં વખતે તાલીમ લેવા ગયા ત્યાં આર્ય પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટમાં અમને બહુ માહિતી મળી, બહુ જાણવા મળ્યું. જાણવામાં એવું છે કે બધાય ઓજાર એવા છે કે આધુનિક ઓજાર કે અમને મફત આપે. ટ્રેનિંગ લેવા ટ્રેનિંગ લેવા જઈએ ત્યાં અમને સમજાવે, પછી આપણને વાપરવા મફત આપે છે. એ મફત આપવાના કારણથી આપણે ટેકનોલોજીને યુઝ કરી શકીએ. યુઝ કરી ટેકનોલોજી તો આપણે ખેતીમાં માંડવી કપાસ જ વાવી છીએ. તો માંડવી કપાસ વાવતા અધર વાવેતર કરી, મરચી છે, હળદર છે, ધાણા જીરું ગમે કાંઈ પણ બીજા પાક કરી તો આપણને ટેકનોલોજીમાં આપણને બહુ મોટો ફાયદો મળે છે. અને ફાયદામાં એવું છે કે આપણે ખેડૂત છે બધા ખેતી છોડીને વયા જાય છે, કેમ કે આપણી પાસે સાધન નથી અને આધુનિક ખેતી નથી. પણ અત્યારે આધુનિક ખેતી એટલી આવી ગઈ છે કે ખેતીને આપણે બાગાયત આપણે એને જોડાઈને રહી છે આર્ય પ્રોજેક્ટમાં, તો આપણને અત્યારે બહુ જ ફાયદા છે. અને અત્યારે આપણે સિટીમાં જવું જરૂર નથી પડે એમ આપણે અહીંયા રહ્યો યુવાન બધાય, અને યુવાન અત્યારે ખેતીમાં મબલખ લાભ પાક પાક લઈ શકે એમ છે. અમારે છ વીઘા જમીનમાં અમે પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ વીઘા મરચું વાવી છીએ. મરચામાં અમારે કેવીકે એને જોડાયેલ પંદર વર્ષ થયા છે. છ સાત વર્ષ ત્યાં મરચી વાવી છે કે કેવીકેમાં અમારે મશીનરી જુનાગઢ યુનિવર્સિટીમાં અમે વિઝિટમાં ગયા હતા. વિઝિટમાં ગયા ત્યારે અમને મશીનરી બધી અમને આપે છે કે વાપરવા, કે અમુક દિવસ પંદર દિવસ મહિનાની મુદતમાં. અમે એક મશીન અમને ગમ્યું, મોણ દેવાનું મશીન હતું એ અમે મશીન લઈ આવ્યા ત્યાંથી. અને મશીન લઈ આવ્યા પછી અમે એની કોપી મારી. કોપી અત્યારે અમે ચાલીસથી પિસ્તાલીસ જણાએ અમે બનાવી લીધી છે. અને અમે ત્યાં મેં મરચાં ડ્રાઈવ કરવા મોકલ્યા હતા, સોલર ડ્રાઈવ, અને એ મરચામાં એમને સારું રહ્યું હતું. અમારે વહેલા મોડું અમારે ડ્રાઈવ પાસે વાડીએ મૂકવું છે અને અમારે મરચામાં પાવડરમાં સારું રહે. વર્ધન અમે મશીનરી બધે જોયું ને એટલે અમને મૂલ્યવર્ધન કરવાનું દઈ સૂઝી કે મશીનરી અને અમને મગજમાં બેઠું કે અમારા કરાય. અને અમે બે હજાર સાતથી મરચી વાવતા હતા અને સાત પછીથી અમે બે વર્ષ તો યાર્ડમાં જ વેચ્યું હતું. પણ આપણે કેવી કે અમરેલીવાળા સલાહ સૂચન અમે વિઝિટ કરીને એમાંથી અમને બધું માહિતી મળી. મૂલ્યવર્ધનની વાત થઈ આગળ, તો એ મૂલ્યવર્ધન મેં આપણે જ્યારથી ચાલુ કર્યું ત્યાંથી મેં પહેલાં લોકલ વેચતો નામ વગરનું. પછી મને અમરેલી કેવી કેમાંથી કહેવામાં આવ્યું કે તમે કોઈ પણ બ્રાન્ડ નામ રાખો. પછી મેં સહજાનંદ બ્રાન્ડ નામ રાખ્યું છે. સહજાનંદ રજિસ્ટ્રેશન કંપની થઈ ગઈ છે આપણે સો ત્રેવીસ ચોવીસમાં. અને અત્યારે અમે કેવી કે મૂલ્યવર્ધન અમે જ્યાંથી કરવાનું ચાલુ કર્યું ને કેવી કે અમારે જોડે છે. અને કેવી કે આપણે આર્ય જે પ્રોજેક્ટ છે ને એમાં અમે જોડાયેલા છે. અને એ માહિતી પ્રમાણે અમે આર્ય પ્રોજેક્ટ પ્રમાણે અમે હાલ્યા ને અત્યારે અમને બહુ બેનિફિટ છે. અને મરચામાં અમને એ ફાયદો વધુ મળ્યો કે અમે જે આર્યમાં ગયા ત્યાર પછી અમે જે ક્વોલિટી કરી છે, ક્વોલિટીમાં અમે મરચાંની ડીટીઓ તોડી, સુપર મરચું ફોરવર્ડ કાઢી નાખી, બી કાઢીને અને અમે પાવડર કરીને વેચીએ છીએ અત્યારે. અને અમે આમ ગણો તો ફોરેન હવે બધીએ જાય છે.
ટોટલી જગ્યાએ ફોરેન અમારો માલ ગયો છે અને અમારો માલ અત્યારે સક્સેસફુલ છે. અમે લેબ કરીને માલ દેવી છીએ, સો ટકા ગેરંટીવાળો. અમને આ જે આર્ય પ્રોજેક્ટ છે ને, એમાં ખરેખર ખેડૂતને બધાને જોડાવવું જોઈએ. જે આખો સ્ટાફ યુનિવર્સિટીનો સાહેબો છે તે આપણને એટલી માહિતી આપે છે ને, એટલા આપણને જવાબ એટલા સુપર આપે છે કે આપણે ખરેખર આનો લાભ લેવો જોઈએ ખેડૂતને, કે ખેડૂત જો લાભ લે ને તો કાંઈક એમાંથી જાણી નાખશે.